આજરોજ ડીઆઈએલઆર શ્રીના અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કારણ એવું છે કે ઘણા બધા સમયથી ટાઉન પ્લાનિંગ સ્કીમ ના વિકાસ કાર્ય અટકી ગયા છે સાથોસાથ કોઈ પણ વ્યક્તિના હોસ્પિટલ બાંધકામ કરવું હોય છે એક્સ વા જેડ પ્રકારનું બાંધકામ કરવું હોય છે એ બાંધકામ માટેના અભિપ્રાયો મેળવવા માટેની પ્રક્રિયામાં ખૂબ વિલંબ થઈ રહ્યો છે વિકાસ અટકી ગયો છે આ માટે અમુ આજરોજ

ભૂમિકા એનો રોલ હોય છે જેને નિમતાણું આપવું કહેવામાં આવે છે જે તમામ સર્વે નંબરની હોદ્દો માપી એનું મેળવણું કરી અને જ્યાં સુધી ડીઆઈએલઆર કચેરી તરફથી નિમતાણું આપવામાં ન આવે ત્યાં સુધી ટાઉન પ્લાનિંગ ઓફિસર એમાં કોઈ આગળની કાર્યવાહી કરી શકતા નથી આપણે જાણીએ છીએ રાજકોટની અંદર વર્ષો સુધી ટીપી સ્કીમ વિલંબિત થવાનો રેકોર્ડ છે અને બીજી અન્ય નવી ટીપી સ્કીમ બની રહી છે ત્યારે અમારી ડીઆઈએલઆર શ્રી ને અને એમના નિયમિત અને જે કોઈ ઉપરી અધિકારી હોય એમને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે નિમતાણાની પ્રક્રિયાને તમે અગ્રિમતા આપો એને પ્રાયોરિટીમાં લઈ અને ઝડપથી એ પ્રક્રિયાઓ પૂરી કરો જેથી ટીપી સ્કીમોની કાર્યવાહી આગળ વધે તો રાજકોટના વિકાસની અંદર મહત્વનું યોગદાન આપી શકાય તમામ સર્વે નંબરો જે ટીપી સ્કીમની અંદર સમાવેશ સમાવિષ્ટ હોય એ તમામ સર્વે નંબરોની માપણી કરી એની હદનું મેળવણું કરી

મહત્વનો સમય પચાસ ટીપીઓ શ્રી કામગીરી વગેરે અહીંયા બેઠા રહે છે આગળની પ્રક્રિયા થઈ નથી શકતી અરજદારોને પોતાના પ્લોટમાં બાંધકામ કરવું હોય તો ટીપીઓ પાસેથી અભિપ્રાય નથી મળતો કારણ કે ટીપી સ્કીમ નિમતા માટે ડીઆઈએલઆર માં વિલંબિત હોય છે